બપોરે સળગતા સૂર્યમાં વિકાસ તેના ખેતરની નજીક એક ઝાડની છાયામાં બેઠો હતો. ગરમી એટલી હતી કે કપડાં પણ પરસેવાથી ભીના હતા. તે પછી તે જિંદગીના તે ક્ષણ પર હતો જ્યાં તે તેની જિંદગીને કોસતો હતો, જેણે તેનામાં નિરાશાનો પડછાયો ફેલાવી દીધો. તે તેના વિચારોમાં ડૂબી ગયો હતો તો પછી એક મીઠો અવાજ તેના કાનમાં પડ્યો, "સાંભળો, થોડું પાણી મળશે?" પણ તે અવાજ એટલો ધીમો હતો કે વિકાસે તેને પ્રથમ તો અવગણ્યો, પરંતુ તે પછી વારંવાર તે અવાજ આવ્યો. હવે અવાજ થોડો સ્વચ્છ અને થોડો મોટેથી સંભળાણો કે, "સાંભળો, પીવા માટે થોડું પાણી મળશે?" આ સાંભળી વિકાસ તેની બાજુ તરફ વળ્યો ત્યારે તે આગળ તરફ જોયા પછી ચોંકી ગયો, કારણ કે આગળ એક સુંદર છોકરી તેની તરફ જોતી હતી. અને પછી વિકાસ તેની આંખો પર વિશ્વાસ કરી શક્યો નહીં કે કોઈ અહીં આટલા મજબૂત સૂર્યમાં આવશે અને એ પણ એક છોકરી? કારણ કે તે રોજિંદા ખેતરમાં આવતો હતો, તેથી તેને લાગ્યું કે તે સપનું જોઈ રહ્યો છે. પરંતુ જ્યારે તેણે ફરીથી જોયું ત્યારે છોકરી તેની નજીક હતી. પછી છોકરીએ કહ્યું કે, મને ખૂબ તરસ લાગી છે, જો તમારી પાસે પાણી હોય તો કૃપા કરીને મને આપો. આના પર વિકાસને થોડો આંચકો લાગ્યો અને તેને હા પાડી. પછી તે ઝડપથી નજીકમાં ગયો અને માટીના વાસણમાં પાણી રેડ્યું અને તેને છોકરીને આપી દીધું. પછી તે છોકરી એક જ શ્વાસમાં બધું પાણી પી ગઈ. પાણી પીધા પછી તેને હસીને કહ્યું, ખૂબ ખૂબ આભાર. ત્યારે વિકાસના મનમાં પ્રશ્નોનો મેળો લાગી ગયો કે અહીં આ છોકરી કેમ આવી? વિકાસે તેને પહેલાં ક્યારેય જોઈ ન હતી અને તેના રંગ અને કપડાં જોઈ તે છોકરી ગામની હોવાનું લાગતું પણ નહોતું. તેથી તે ફરીથી ઝાડ નીચે બેસી ગયો. પછી તે છોકરી તેની પાસે ગઈ અને પૂછ્યું, આ ખેતર તમારું છે? તો વિકાસે થોડું શરમાઈને કહ્યું, હા, આ મારું ખેતર છે. પછી છોકરીએ હસીને કહ્યું કે, તે સામે લીમડો છે ને, તેની પાછળ ખેતર જોઈ રહ્યા છો, તે મારું ખેતર છે. આ સાંભળીને વિકાસને આશ્ચર્ય થાય છે. તેને કહ્યું, અરે, મેં તમને તો અહીં ક્યારેય જોયા નથી. તો તે છોકરી હસી અને કહેવા લાગી, હું થોડા દિવસો પહેલાં માધવપુર ગામમાં આવી છું અને શહેરથી અહીં ખેતી કરવા આવી છું. આજે ખેતરમાં આવતા વખતે પાણી લાવવાનું ભૂલી ગઈ, પરંતુ તે તો સારું હતું કે તમે મળી ગયા, નહીં તો તરસથી હાલત ખરાબ હતી. મેં આજુબાજુમાં ઘણું શોધ્યું પણ ન પાણી મળ્યું ન કોઈ માણસ. આના પર વિકાસે કહ્યું કે, હા, કારણ કે આ ખેતરમાં વધારે કોઈ આવતું નથી, કારણ કે ત્યાં ફક્ત અમારું ખેતર છે અને ફક્ત કામદારો આવે છે, અને તે પણ જ્યારે કોઈ કામ હોય ત્યારે. ત્યારે તે છોકરી હજી પણ ત્યાં ઊભી હતી.
પછી વિકાસે કહ્યું, ઓહ, અહીં બેસો ને, આ મારો નાનો ખાટલો છે. આના પર છોકરી હળવાશથી હસી પડી અને કહ્યું, ના ના, તમે બેસો, હું જાઉં છું. આટલું કહી તે તેના ખેતર તરફ ચાલી ગઈ. પછી વિકાસ તેને જોતો રહ્યો, કારણ કે તે એટલી સુંદર હતી કે તે જાણે પરીઓની વાર્તામાંથી ઉતરીને આવી હોય. પછી તે તો ચાલી ગઈ હતી, પરંતુ તેનો ચહેરો વિકાસના હૃદયમાં સ્થાયી થઈ ગયો હતો. પછી સૂર્યની ગરમી અને થકાન ક્યાં અદૃશ્ય થઈ ગઈ તે ખબર ન રહી અને તે દિવસથી વિકાસ શાંતિ અને ખુશી અનુભવી રહ્યો હતો, કારણ કે કાવ્યાની મુલાકાતની યાદ તેના હૃદયમાં હતી. આ પછી ત્રણ દિવસ પસાર થયા, પણ કાવ્યા ફરીથી જોવા મળી ન હતી. વિકાસની આંખો દરેક જગ્યાએ તેને શોધતી રહી. પછી એક દિવસ બપોરે તે તેના ખેતરમાં ઘઉંના પાકને પાણી આપી રહ્યો હતો. પછી તેણે જોયું કે કાવ્યા ફરીથી તેની તરફ આગળ વધી રહી છે. તે જોઈને તેને આનંદ થયો. તેથી તેને પૂછ્યું કે શું થયું, આજે પણ પાણી જોઈએ છે? તો કાવ્યા હસી અને કહ્યું કે ના, આજે હું પાણી લાવી છું. પછી કાવ્યા વિકાસથી થોડા અંતરે ઊભી હતી. તેથી વિકાસ તે વાતને સમજી શકતો ન હતો કે તેની સાથે વાત કેવી રીતે શરૂ કરવી, કારણ કે કાવ્યા તેના કરતાં થોડી મોટી દેખાતી હતી, પરંતુ તેની સુંદરતા એવી હતી કે તે રાજકુમારી હોય. પછી વિકાસે હિંમત કરી અને કહ્યું કે તમારું જે ખેતર છે તેને મોહન કાકા સંભાળતા હતા, તો પછી તમે અહીં કેવી રીતે આવ્યા? તો કાવ્યાએ જવાબ આપ્યો, હા, તે ખેતર તો મારું છે. મેં ફક્ત મોહન કાકાને ભાડે આપ્યું હતું, પરંતુ હવે વિચાર્યું હતું કે હું ગામમાં આવી છું તો ખેતી કરું. તો વિકાસે કહ્યું, હા, મને લાગ્યું કે તમે ખેતી નથી કરતા, કારણ કે તમે શહેરના શિક્ષિત માણસ જેવા દેખાવ છો. પછી કાવ્યાએ તેને હળવાશથી સાંભળી. પછી વિકાસે પૂછ્યું કે શું થયું, મેં કંઈ પણ ખોટું કહ્યું નથી ને? તો કાવ્યાએ હસતા કહ્યું, નહીં, તમે જેવું કહ્યું તે ખોટું નથી. તમે જે કહ્યું તે એકદમ યોગ્ય છે. પછી વિકાસે કહ્યું, અહીં સૂર્ય ખૂબ જ તપે છે, ચાલો ઝાડની છાયામાં બેસીએ. તો કાવ્યા ફરીથી હસી અને કહ્યું, અરે, જો હું ખેતરમાં આવી છું તો મારે થોડો સૂર્યપ્રકાશ તો સહન કરવો પડશે. તો પછી વિકાસ હસી પડ્યો અને હા પાડી કે તે બરાબર છે. પછી કાવ્યાએ કહ્યું, મારું નામ કાવ્યા છે. તો વિકાસે જવાબ આપ્યો, મારું નામ વિકાસ છે. પછી કાવ્યાએ કહ્યું કે વિકાસજી, હું ખેતી વિશે વધુ જાણતી નથી, પરંતુ મેં એક નિર્ણય લીધો છે કે હું ગામમાં ખેતી શીખીશ. વિકાસે કહ્યું, અરે, આ તો ખૂબ સારો નિર્ણય છે.
અને જો તમને કોઈ મદદ જોઈએ તો મને ચોક્કસપણે કહો. તો કાવ્યાએ કહ્યું, હા, હું તમને ચોક્કસ કહીશ, મને ખેતીનો બહુ અનુભવ નથી. તો વિકાસે કહ્યું, કાવ્યાજી, હું તમને દરેક રીતે મદદ કરીશ. પછી આ સાંભળીને કાવ્યાના ચહેરા પર સંતોષનું સ્મિત ખીલ્યું. પછી થોડો સમય વાત કર્યા પછી કાવ્યાએ કહ્યું, સારું વિકાસજી, હવે હું જાઉં છું. વિકાસે કહ્યું કે હા, વાંધો નથી. બીજા દિવસે વિકાસે ખેતરમાં પ્રાણીઓ માટે ચારો નાખ્યો હતો. પછી કાવ્યા ફરીથી ત્યાં આવી. આજે તે વધુ સુંદર દેખાતી હતી. તેણે લાલ સાડી અને બ્લેક બ્લાઉઝ પહેર્યું હતું અને તેના હાથમાં બેગ હતી. તો તેણે વિકાસને બોલાવ્યો અને કહ્યું, વિકાસ, તમે ખોરાક ખાધો? ત્યારે વિકાસે જવાબ આપ્યો, નહીં, હું બપોરે ઘરે જઈને જમી લઈશ. ત્યારે કાવ્યાએ હસી અને કહ્યું, ઘરે જવાની જરૂર નથી, હું ઘણો ખોરાક લાવી છું, મને પણ ભૂખ લાગી છે. તો વિકાસે કહ્યું, અરે, આ ખૂબ સારું છે. પછી તેણે કહ્યું કે તમે ઝાડની છાયામાં બેસો, હું કામ પૂરું કરીને આવું છું. ત્યારે કાવ્યા ઝાડની નીચે ગઈ અને બેસી ગઈ. પછી વિકાસ ઝડપથી કામ પૂરું કરી અને તેની પાસે ગયો. પછી કાવ્યા ઝાડની છાયામાં બેઠી હતી, તેથી વિકાસ કેટલોક સમય તેને જોતો રહ્યો, કારણ કે આ બધું તેના માટે સંપૂર્ણપણે નવું હતું, કારણ કે તે દરરોજ ખેતરમાં એકલો હતો. પછી કાવ્યાએ ડબ્બો ખોલ્યો અને તેમાંથી ખોરાક કાઢવાનું શરૂ કર્યું. ખોરાક કાઢ્યા પછી તેમણે કહ્યું કે લો વિકાસજી, ખાઈ લો. તો વિકાસ બેસી ગયો. પછી કાવ્યાએ પાણીની બોટલ તેની તરફ ખસેડી તો વિકાસ હસી પડ્યો અને કહ્યું, આજે તમે પાણીની બોટલ પણ લાવ્યા છો? તો કાવ્યા બોલી, હા, હું ઘરેથી લાવી છું. પછી તેણે હથેળી પર બોટલમાંથી થોડું પાણી લીધું અને તેના હાથ સાફ કર્યા. ત્યારબાદ કાવ્યાએ ડબ્બામાંથી પરાઠા, શાક અને દહીંની ડબ્બીને બહાર કાઢી અને તેને વિકાસને આપ્યું. પછી વિકાસે ખાવાનું શરૂ કર્યું. પછી વિકાસે પ્રથમ કોરિયાને મોંમાં મૂક્યો અને પછી તેને કહ્યું, અરે, ખોરાક તો અદ્ભુત છે, તમારા જેવો જ શાનદાર. ત્યારે તેને એવું લાગ્યું કે તે ઘણું વધારે બોલી ગયો છે, તેથી તેણે ઝડપથી આ વિષય બદલ્યો અને કહ્યું, તમે પણ ખાઓ ને. તો તે પણ જમવા લાગી. પછી તેણે કહ્યું, વિકાસજી, હું તમને એક વાત પૂછું? વિકાસે જવાબ આપ્યો, હા હા, પૂછો. તેથી કવિતા બોલી, વિકાસજી, દરરોજ ખેતરમાં તમે એકલા હો છો, તમારું કુટુંબ નથી? તો વિકાસે કહ્યું કે મેં હજી લગ્ન નથી કર્યા, હું મારા કાકા કાકી સાથે રહું છું, તેઓ માધવપુરમાં રહે છે, તેને જ બાળપણથી મારી પરવરિશ કરી છે. તો કવિતાએ કહ્યું, ખૂબ સારું. તો વિકાસે પૂછ્યું, પરંતુ તમે પણ ખેતરમાં એકલા હો છો, તમારું કુટુંબ ક્યાં છે? ક્યારેય કોઈ આવ્યું નહીં? પછી કાવ્યાએ નરમાશથી કહ્યું, હું એકલી ગામમાં રહું છું. ત્યારે વિકાસને આશ્ચર્ય થાય છે. તેને કહ્યું, તમારું કુટુંબ શહેરમાં છે? તો કાવ્યાએ થોડું અટકીને કહ્યું, સાચું કહું તો મારો કોઈ પરિવાર નથી. આ સાંભળીને વિકાસ થોડો મૂંઝવણમાં પડી ગયો અને કહ્યું, માફ કરજો, પરંતુ મને કંઈ પણ સમજાયું નહીં. તો કાવ્યા તેની વાર્તા સાંભળવાનું શરૂ કર્યું કે મારા પતિ હવે આ વિશ્વમાં નથી. હું તેની બીજી પત્ની હતી. મારા પતિની પ્રથમ પત્નીને પુત્ર હતો. તેને લગ્ન કર્યા, પણ મારો સોતેલો દીકરો અને વહુ મારી સાથે ખૂબ જ ખરાબ વર્તન કરવા લાગ્યા. તેથી હું તેને છોડી ને અહીં આવી ગઈ. મારું નસીબ સારું હતું કે મારા પતિએ મૃત્યુ પહેલાં ગામમાં મારા નામે પાંચ એકર ખેતર ખરીદ્યું હતું. હવે તે મારો સહારો છે. પછી વાત કરતી વખતે કાવ્યાની આંખો ભેજવાળી થઈ ગઈ. તેની વાત સાંભળીને વિકાસનું મન પણ ભારે બની ગયું. તેથી તેને કહ્યું, કાવ્યાજી, દુઃખી ન થાવ. જો તમને ખેતરમાં મદદની જરૂર હોય તો ચોક્કસપણે મને કહો. બીજું બધું ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં તો કંઈ નથી. કાવ્યાએ સહેજ સ્મિત સાથે જવાબ આપ્યો, હા વિકાસજી, તમે બરાબર કહો છો. પછી ખોરાક ખાધા પછી કાવ્યા ઊભી થઈ અને કહ્યું કે વિકાસજી, હું દરરોજ તમારા ખેતરમાં આવું છું, પરંતુ તમે ક્યારેય મારા ખેતરમાં નથી આવ્યા. તો વિકાસ આના પર હસી પડ્યો અને કહ્યું, સારું, હું ચોક્કસપણે આવતીકાલે બપોરે આવીશ. આ પછી કાવ્યા ચાલી ગઈ. બીજા દિવસે બપોરે બે વાગ્યે વિકાસ કાવ્યાના ખેતર તરફ ચાલ્યો. પછી તે કાવ્યાના ખેતરમાં પહોંચ્યો અને અહીં અને ત્યાં આસપાસ જોયું, પણ કવિતા ક્યાંય જોવા મળી ન હતી. તો તેણે અવાજ કર્યો, કાવ્યાજી. તો કાવ્યા એક ખૂણામાં બોલી, હા, હું અહીં છું. તે જમીન પર બેઠી હતી. પછી તે ઊભી થઈને કહ્યું, વિકાસજી, હું અહીં છું. તેથી વિકાસ તેની પાસે ગયો તો કાવ્યા બોલી, મને લાગ્યું કે તમે નહીં આવો. તો વિકાસ હસી પડ્યો અને જવાબ આપ્યો, અરે, તમે આટલા પ્રેમ સાથે બોલાવ્યો હતો, મારે તો આવવાનું જ હતું. ત્યારે તેના ચહેરા પર ખુશીની ઝલક આવી હતી, જાણે કે ફૂલો ખીલ્યા હોય. પછી કાવ્યાએ કહ્યું, ચાલો, તે લીમડાની છાયામાં બેસીએ છીએ. પછી બંને લીમડાના ઝાડ પર ગયા. પછી વિકાસ તેની તરફ જોતો રહ્યો. તો કાવ્યાએ કહ્યું, તમે આજે શું જોઈ રહ્યા છો? તો પછી વિકાસ હસી પડ્યો અને કહ્યું, આજે તમે એકદમ ખેતી કરતી મહિલા લાગો છો, પલ્લુ કમરમાં ખોસીને એટલે કહ્યું. તે સાંભળ્યા પછી તે ખુલ્લેઆમ હસી પડી. પછી તેણે કહ્યું, સારું વિકાસજી, તમે આવી ગયા. મને ખૂબ ભૂખ લાગી હતી. આજે સવારે ખાધા વિના ઘરેથી આવી હતી. આ કહીને તેણે પોતાનો પલ્લુ ખોલ્યો અને જમવાની થેલીને ઝાડના થડ પર બાંધેલી હોવાથી છોડવા લાગી. તે દોરડું પાતળું હતું. બેગ ખોલતી વખતે તેનું સંતુલન બગડ્યું અને તે પડતા બચી. પછી વિકાસ, જે સાત આઠ પગથિયા દૂર ઊભો હતો તે જોરશોરથી તેની તરફ દોડી આવ્યો અને તેનો એક હાથ પકડ્યો. પછી તેણે કહ્યું, કાવ્યાજી, સંભાળો, અને મને કહેત, હું થેલી ઉતારી આપત. તો કાવ્યાએ કહ્યું, એવું કંઈ નથી, દરરોજ હું તે થેલી ઝાડ પર બાંધું છું. પછી તેનો હાથ વિકાસના હાથમાં હતો અને પછી વિકાસની નજર તેના પર પડી અને કેટલાક ક્ષણ માટે તે તેની સુંદરતામાં ખોવાઈ ગયો. પણ પછી તેને એવું બતાવ્યું જાણે કંઈ થયું ન હોય અને પછી તેને બેગ ઉપાડી અને ઝાડ પાસે બેસી ગયા. પછી કાવ્યાએ કહ્યું, વિકાસજી, આભાર, તમે મને પડતા બચાવી. તો વિકાસ હસી પડ્યો અને કહ્યું, ઓહ, હું તમને કેવી રીતે પડવા દેત? પછી કાવ્યાએ હસતા પૂછ્યું, સારું, તો તમારા કાકા અને કાકી ખેતરમાં નથી આવતા? તો વિકાસે કહ્યું, નહીં, તે ઘરે જ રહે છે, હું માત્ર ખેતી કરું છું. પછી કાવ્યાએ પૂછ્યું, અને તેને સંતાન નથી? તો વિકાસે જવાબ આપ્યો, હા, તેમના બાળકો છે, પરંતુ તેઓ શહેરમાં મોટી નોકરીઓ કરી રહ્યા છે. વિકાસે વધુમાં કહ્યું કે બાળપણમાં મારા માતા પિતા આ દુનિયા છોડીને ચાલ્યા ગયા અને મારા કાકા કાકીએ મારી પરવરિશ કરી છે. આ બોલ્યા પછી તે બંધ થઈ ગયો. પછી કાવ્યાએ ઉત્સાહથી કહ્યું, અરે, બસ આગળ તો કહો. તો વિકાસે કહ્યું, નહીં, હું પછીથી કહીશ. પરંતુ પછી કાવ્યાએ જીદ કરીને કહ્યું, નહીં, પછીથી નહીં, મેં તમને મારી બધી વાતો કહી છે ને, તો મને પણ કૃપા કરીને કહો. પછી વિકાસ થોડો અટક્યો અને કહ્યું, જો કાવ્યાજી, તમે જીદ કરો છો તો હું તમને કહું છું. આમ તો મેં કોઈને ક્યારેય કંઈ પણ કહ્યું નથી અને મને કહેવાનું પસંદ પણ નથી, પરંતુ તમે મારા નજીક છો તેથી જ હું તમને કહું છું. કાવ્યાએ આતુરતાથી કહ્યું, હા, મને કહો. પછી વિકાસે તેની વાર્તા શરૂ કરી કે બાળપણમાં મારા માતા પિતાના ગયા પછી મારું ઘર અને જમીન કાકાએ સાચવવી. તો એ મને ઉછેર્યો, પરંતુ મને ક્યારેય શાળાએ મોકલ્યો નહીં અને હંમેશા મને પરાયાની જેમ રાખ્યો. બાળપણમાં તો હું કંઈ પણ સમજી શકતો નહોતો, તેથી હું તેને મારા માતા પિતા તરીકે માનતો, પરંતુ મોટા થતાં જ સત્ય બહાર આવવા લાગ્યા. તેને તેના બાળકોને શહેરમાં નોકરી માટે મોકલ્યા, પરંતુ મને મજૂરની જેમ રાખ્યો અને ખેતરમાં કામ શીખવ્યું. પણ છતાં મેં કોઈને દોષ આપ્યો નથી, કારણ કે હું માનું છું કે નસીબમાં જે લખેલું હોય છે ને તે થાય છે. એમ કહેતા વિકાસની આંખોમાં આંસુ આવી ગયા. પછી કાવ્યાને પણ તેની વાત સાંભળીને ખૂબ જ ખરાબ લાગ્યું. ત્યારે વિકાસના ગાલ પર પડતા આંસુ કાવ્યાએ સાફ કરતા કહ્યું, ઓહ વિકાસજી, તમે એટલા દુઃખી કેમ થાવ છો? તમે જાતે જ કહો છો કે ભાગ્યમાં લખેલું હોય છે તે થાય છે, પછી બેકારમાં કેમ રડવું? પછી તે બંને નજીક બેઠા હતા અને પછી કાવ્યાએ વિકાસના હાથ પર હાથ મૂક્યો. વિકાસે તેની તરફ જોયું, પણ વિકાસ માટે આ ખૂબ જ સુખદ દિવસ હતો. પછી તે દિવસે તે બંને સાંજ સુધી લીમડાના ઝાડની નીચે બેઠા હતા. આ પછી હવે વિકાસ કાવ્યાના ખેતરમાં જઈને તેને મળવા લાગ્યો. આ મુલાકાતને ચાર મહિના પસાર થયા ખબર પણ ન પડી. વરસાદ શરૂ થઈ ગયો હતો. પછી વાવણી શરૂ થઈ અને તેમાં વિકાસે કાવ્યાને થોડી મદદ કરી. પછી વરસાદ સારો હતો. પછી પાક સારી રીતે વધવા લાગ્યો. પછી એક દિવસ વિકાસ ખેતરમાં કંઈક કરી રહ્યો હતો કે વરસાદ શરૂ થયો. તે દિવસે તે છત્રી લાવવાનું ભૂલી ગયો હતો. પછી વરસાદ પડવાનું શરૂ થયું. જ્યારે વિકાસ કાવ્યાના ખેતર તરફ દોડી ગયો ત્યારે તેણે કાવ્યાને એક ઝાડ નીચે ઊભી જોઈ, પરંતુ તેના હાથમાં છત્રી હતી. તો વિકાસ તેની પાસે ગયો, પરંતુ ત્યાં સુધીમાં તે વરસાદમાં ભીનો થઈ ગયો હતો. તેથી હવે કવિતાની નજીક ઊભા રહીને તેમણે કહ્યું, જુઓ, સારો વરસાદ પડ્યો. આના પર કાવ્યા હસી પડી અને કહ્યું કે હા, પણ તમે તો ભીના થઈ ગયા. પછી તેણે વિકાસના માથા પર અડધી છત્રી મૂકી અને તેને નજીક લઈ લીધો. હવે વિકાસ કાવ્યા તરફ હળવાશથી હસી પડ્યો અને કાવ્યા પણ હસી પડી. પછી વિકાસે કહ્યું, કાવ્યાજી, આભાર. પછી કાવ્યા હસતા હસતા કહ્યું, વિકાસજી, હું એક વાત કહું? વિકાસે કહ્યું, હા, કહો. તો તેને કહ્યું, તમે મને હવે કાવ્યાજી કહેશો નહીં, ફક્ત કાવ્યા કહો. તો વિકાસે કહ્યું, ઠીક છે. પછી તે બોલ્યો, તો તમે પણ વિકાસજી બોલશો નહીં, ફક્ત વિકાસ કહો. પછી કવિતા બોલી, હા, બરાબર છે. પછી વરસાદ વધુ તીવ્ર બન્યો. જ્યારે વરસાદ અને પવન ઘણા મોટેથી વધવા લાગ્યા ત્યારે કાવ્યાને ઠંડી લાગવા લાગી. ત્યારે વિકાસે તેનો એક હાથ તેના ખંભા પર મૂક્યો, પરંતુ કાવ્યાએ કશું કહ્યું નહીં. પરંતુ તે પછી તેને વિચાર્યું, જો કાવ્યા મારી પત્ની હોત તો સારું હોત. પણ પછી તેણે તરત જ આ વિચાર કાઢી નાખ્યો, કારણ કે તે જાણતા હતા કે ફક્ત આવી વિચારસરણીથી દિલ દુખે છે. પછી કાવ્યાએ કહ્યું, જુઓ તો વિકાસ, ઘણા સમયથી વરસાદ આવે છે. આમ કહેતા તે બંને એકબીજાની આંખોમાં જોવા લાગ્યા. તે પછી તે બંને જાણે અલગ દુનિયામાં ખોવાઈ ગયા. બીજી બાજુ વરસાદ પણ મજબૂત હતો અને તે બંને તેની હદ પાર કરી રહ્યા હતા. તેઓને આ વિશે પણ ખબર નહોતી. થોડા સમય પછી જ્યારે બંને તેમના હોશમાં આવ્યા ત્યારે વરસાદ પણ રોકાઈ ગયો હતો, પરંતુ તે પછી તેમની વચ્ચે જે બન્યું તે અજાણ હતો. અને વિકાસ કાવ્યા તરફ જોતો હતો અને તે થોડી શરમ અનુભવતો હતો, પરંતુ ત્યારે જ કાવ્યાએ સમજણ બતાવી અને કહ્યું કે વરસાદ બંધ થઈ ગયો છે, વિકાસ, તમને પણ ભૂખ લાગી હશે. તો વિકાસ ચૂપ રહ્યો અને પછી ત્યારે જ એક અવાજ આવ્યો. ખેતરના વચમાં એક કાચો રસ્તો હતો, ત્યારથી સાવિત્રી બોલી રહી હતી. સાવિત્રી ગામની એક જાણીતી અને મોટી ઉંમરની મહિલા હતી.
બધા તેને દાદી કહીને બોલાવતા. પછી વિકાસ દોડ્યો અને સાવિત્રીજી પાસે ગયો. પછી સાવિત્રીએ કહ્યું, ઓ પુત્ર, મારી છત્રી જોરદાર પવનમાં ઉડી ગઈ છે, મળતી નથી. આના પર વિકાસ હસી પડ્યો અને કહ્યું, ઓ દાદી, છત્રી ગઈ તો ગઈ, હું તમને બીજી લાવી આપીશ, ચિંતા ન કરો. પણ તે હજુ પણ પરેશાન હતી. પણ ત્યારે કાવ્યાએ તેની છત્રી દાદીને આપી તો તે ખુશ થઈ ગઈ અને ચાલી ગઈ. પછી કાવ્યાએ કહ્યું, મારે હવે ઘરે જવું પડશે, ત્યાં થોડું કામ બાકી છે, તેથી જ હવે હું જાઉં છું. આ કહીને તે ચાલી ગઈ. પણ સફરમાં તેણે વિકાસને એક સુંદર સ્મિત આપ્યું હતું. બીજા દિવસે વિકાસ ખેતરમાં ગયો નહોતો, કારણ કે તેને શહેરમાં જઈને ખાતર લેવું હતું. એક દિવસ પછી જ્યારે તે ખેતરમાં પાછો ફર્યો ત્યારે કવિતાએ તેમને વધુ પૂછવાનું શરૂ કર્યું, કેમ વિકાસ, કાલે ખેતરમાં ન આવ્યા? તો વિકાસે જવાબ આપ્યો, હા હા, ગઈકાલે હું શહેરમાં ગયો હતો. કાવ્યાએ કહ્યું, વિકાસ, હું તમને કંઈક પૂછું? તો તે હસી પડ્યો અને કહ્યું કે બોલો, શું વાત છે? પરંતુ કાવ્યાએ થોડું અટકીને કહ્યું, વિકાસ, હું જે પૂછવા જઈ રહી છું તે થોડું અલગ છે. પછી કાવ્યા તેની નજીક ગઈ અને કહ્યું, વિકાસ, તમે હજી સુધી કેમ લગ્ન કર્યા નથી? તો વિકાસે કુંડો શ્વાસ લીધો અને કહ્યું કે તમે મારા કાકા કાકીને જાણતા નથી. તે ક્યારેય મારા લગ્ન કરવા માંગતા નથી, કારણ કે જો હું લગ્ન કરીશ તો તેની ખેતી કોણ કરશે? તેથી તેઓ મને લગ્ન કરવા દેતા નથી. પરંતુ હું તેમની સાથે વાત પણ કરી શકતો નથી, કારણ કે તેઓ મને ઉછેર્યો છે. કાવ્યા આના પર ગંભીર બની અને કહ્યું કે આ બધું સારું છે, પરંતુ તમે તમારા ભવિષ્યનું વિચારો. તે લોકો કેટલા દિવસ રહેશે? તો વિકાસે જવાબ આપ્યો, હા કાવ્યા, તમે સાચા છો, પરંતુ મારા તો લગ્નની ઉંમર ચાલી ગઈ છે. તેથી હવે મને તેની છોકરી કોણ આપશે? કારણ કે લોકો તેમની પુત્રીને તે જ છોકરાને આપે છે જેની પાસે નોકરી છે. ખેતીકામ કરતા છોકરાને છોકરી કોણ આપે? તો કાવ્યાએ થોડું હસ્યું અને કહ્યું, વિકાસ, મારી પાસે તમારા માટે એક છોકરી છે, પણ તે તમારા કરતાં થોડી મોટી છે, પણ તમે તેને ખૂબ સારી રીતે જાણો છો, પરંતુ તેના વિશે હું તમને કાલે કહીશ. આટલું કહીને તે ચાલી ગઈ. પણ વિકાસના મનમાં પ્રશ્નોનું તોફાન ઉદ્ભવ્યું હતું કે કઈ છોકરી વિશે કાવ્યા વાત કરી રહી હતી? શું તે પોતાની વિશે વાત કરી રહી હતી? શું હું તેને પસંદ છું? તેના મનમાં ઘણા પ્રશ્નો ફરવા લાગ્યા. પછી જ્યારે તે ઘરે પહોંચ્યો ત્યારે તે જ પ્રશ્ન તેના મનમાં હતો. સવારનો સૂર્ય હજી સંપૂર્ણ રીતે બહાર આવ્યો નહોતો જ્યારે વિકાસની આંખો ખુલી ત્યારે તે બેચેન હતો, કારણ કે કાવ્યાની વાતો તેના મગજમાં ફરતી હતી. પછી તેણે ઝડપથી સ્નાન કર્યું અને જમ્યા વિના, ખાધા વિના તે તેના ખેતર તરફ ચાલતો થયો.
ત્યાં પહોંચતાની સાથે જ તેને આજુબાજુ જોયું, પણ કાવ્યા ક્યાંય પણ મળી નહીં. તેથી તેણે વિચાર્યું કે તે તેના ખેતરમાં હશે. તે કાવ્યાના ખેતર તરફ ગયો તો તે લીમડાના ઝાડની નીચે બેઠી હતી. તે પછી વિકાસ બોલ્યો, અરે, તે છોકરીની વાત શું છે? ત્યારબાદ તેના અવાજમાં બેચેની સ્પષ્ટ દેખાઈ રહી હતી. ત્યારબાદ કાવ્યાએ કહ્યું, શું ઉતાવળ છે? થોડો સબર કરો, હું ઘરેથી ગરમ ગરમ ચા લાવી છું. પરંતુ કાવ્યાને સાંભળ્યા પછી તે થોડો હસ્યો અને કહ્યું, ચાલો બંને લીમડાના ઝાડની છાયામાં બેસીએ. પછી ચાની વરાળ અને તેની સુગંધથી વાતાવરણ વધુ સુખદ બન્યું. પછી કવિતાએ ગંભીરતાથી કહ્યું, ગઈકાલે મેં જે કહ્યું તે તમારા માટે વિચારવા જેવું છે. તમે એક સારા વ્યક્તિ છો, તમને જિંદગીમાં સાથીની જરૂર છે, પણ હું જાણું છું કે તમારા કાકા કાકી તમારા લગ્ન માટે તૈયાર નહીં હોય. પછી વિકાસે માથું ઝૂકીને કહ્યું કે હા, તે સાચું છે, પરંતુ તમે જે છોકરી વિશે વાત કરી છે, મને સત્ય કહો. તો કાવ્યાએ તેની આંખોમાં જોયું, પછી આંખ નમાવી અને કહ્યું કે છોકરી બીજું કોઈ નથી, તમે તેને સારી રીતે જાણો છો, પરંતુ હું પહેલાં તમને સાંભળવા માંગુ છું. શું તમે ખરેખર લગ્ન કરવા માંગો છો? શું તમે કોઈને તમારા હૃદયમાં બસાવી શકો છો? આ સાંભળીને વિકાસનું હૃદય મોટેથી ધબકવાનું શરૂ થયું, પણ તેને કંઈ પણ કહ્યું નહીં. પછીના દિવસે પણ વિકાસ મૂંઝવણમાં હતો, કારણ કે કાવ્યાના શબ્દો તેના હૃદયમાં બસી ગયા હતા. પછી બીજા દિવસે વિકાસે કહ્યું, કાવ્યા, મને લાગે છે કે તમે તમારી જ વાત કરો છો. તમે મને સારા લાગો છો, પણ હું એ પણ જાણું છું તમે મારા કરતાં મોટા છો અને કાકા કાકી પણ. તો કાવ્યાએ તેની વાત કાપતા કહ્યું, વિકાસ, ઉંમર છોડો, ઉંમરમાં શું છે? બસ તમને મારામાં સાથી દેખાય છે. આના પર વિકાસે હા પાડી. તેની આ બધી વાતો દૂર ઊભી સાવિત્રી સાંભળી રહી હતી. તેથી તેને આ બંનેને સમજાવ્યા કે તમે બંને બરાબર છો, અને વિકાસના કાકા કાકીને પણ ખૂબ સમજાવ્યા. અને તે વિકાસના કાકા અને કાકી માની ગયા. પછી જ્યારે વિકાસને આ વાતની ખબર પડી તો તે તો ખુશીથી કૂદી પડ્યો. પણ તેના લગ્ન સાદાઈથી કરવામાં આવ્યા, જેના પર કોઈને વાંધો નહોતો. તે લગ્ન સાદાઈથી હતા, પણ તેમાં પ્રેમ અને અપનાપણું હતું. લગ્ન પછી કાવ્યા વિકાસના ઘરે આવી અને ખૂબ ખુશીથી રહેવા લાગી. બીજી બાજુ તેને વિકાસના કાકા કાકીનું દિલ પણ જીતી લીધું. હવે જે લોકો તેને વાતો સંભળાવતા તેના વખાણ કરવા લાગ્યા. હા, પણ તે દરરોજ સાથે ખેતર જતા અને હસી ખુશી સાંજે પાછા આવતા. તો મિત્રો, જો તમને સ્ટોરી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.